અત્રે અમારી સંસ્થા એવી સગુણ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ જામનગર ખાતે પહેલા વર્ષના વિદ્યાર્થી એએનએમ, જીએનએમ, બીએસસી તેમજ પોસ્ટ બેઝિકના ટોટલ 84 વિદ્યાર્થીઓના લેમ્પ લાઇટિંગ એટલે શપથવિધિ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન અમારા સંસ્થાના ડાયરેક્ટર એવા શ્રી જગદીશભાઈ ઝડફવા, શ્રી અશોકભાઈ નંદા, શ્રી જોગીનભાઈ જોશી, શ્રી વિકલ્પભાઈ શાહ તેમજ મનીષભાઈના હસ્તે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમ થ્રુ જે પણ વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરે તે માટે થઈને આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અમારી સંસ્થા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સંલગ્ન તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને તેની સાથે જ સૌરાષ્ટ્રની અંદર ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા સંલગ્ન સંસ્થા છે. અમારી સંસ્થાની અંદર કુલ 280 જેટલા છોકરાઓ છે તે સ્ટડી કરવામાં કરેલ છે.
આજે સંસ્કૃતિ કઈ કાર્યક્રમ છે?
આ સાથે જ આ અમારી અંદર સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર અમારા જે પણ વિદ્યાર્થીઓ તેના દ્વારા પણ ભાગ લેવામાં આવેલો છે.
કેટલી સંસ્કૃતિ કાર્યક્રમમાં ભાગ લેવા?
અમારી જે 11 જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવવામાં આવે છે, તેની અંદર એએનએમ, જીએનએમ, બીએસસી તેમજ પોસ્ટ બેઝિકને અલગ અલગ વિદ્યાર્થી દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ જે પણ વિદ્યાર્થીઓના ગાયકની અંદર ઇન્ટરેસ્ટ હોય તે વિદ્યાર્થી ગાયકનો પણ સંત, છંદ અને દુહા પણ શું પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
આપનું નામ?
મારું નામ છે હિતેશભાઈ બાટા.
ડાયરેક્ટર એડવોકેટ શ્રી અશોકભાઈ નંદા, કે જેઓ ભૂતકાળમાં ભાજપના વિવિધ હોદ્દાઓ પર પોતાની કારકિર્દીના સંદર્ભમાં ટોચ ઉપર એમને જવાબદારીઓ, સેવા પ્રદાન કરી છે સમાજને. એવી જ રીતે આપણી સૌ માટે, ખાસ કરીને નર્સિંગ જે આપણા કોલેજના વિદ્યાર્થીઓ છે એના માટે આદર્શરૂપ એવા જગદીશભાઈ ઝડફવા, જે પોતે પણ નર્સિંગની ડિગ્રી છે અને ઈએસઆઈએસમાં એને નર્સિંગ સ્ટાફ તરીકે એમની કેરિયરની શરૂઆત કરી અને આજ તેની બબ્બે કોલેજમાં તેઓ સંકળાયેલા છે. તો એ આપણા બધા માટે આદર્શરૂપ છે, જે વિદ્યાર્થીઓ છે બધા માટે. અને ખાસ કરીને જગદીશભાઈ, જેમ અશોકભાઈમાં એક ડેરિંગનો ગુણ છે, એમ જગદીશભાઈમાં જે ગુણ છે એ સિન્સિયરિટીનો છે. કોઈ પણ કામ હોય એ છેક સુધી પહોંચાડી દેવાનો. દરેકની એક એક વિશેષતા હોય છે. પુષ્પગુચ્છ છે લાઈફમાં. જે સમાજના જે બધા આપણે બધા ભેગા થયા હોય ને, પુષ્પગુચ્છ છે. દરેકમાં પોતાની આવડત. અમારા વિકલ્પભાઈ છે, વીએમ શાહ સાહેબ છે, એ અટલ બિહારી વાજપેયીનું જે તે વખતે ગોઠણની ઢાંકણીનું ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરવાનું નક્કી થયું, જે તે વખતે વડાપ્રધાન હતા ત્યારે વાજપેયીને ઓપરેશન માટે પાંચ જણાની કમિટી બનાવી કે કોની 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 વાત કરાવે. એમાં વીએમ શાહ હતા, પાંચ જણા ઇન્ડિયા લેવલના ઓર્થોપેડિક સર્જનમાં. તો વીએમ શાહના સુપુત્ર વિકલ્પભાઈ, તેઓ પણ જાણીતા ઓર્થોપેડિક સર્જન છે, તે પણ આપણા ડાયરેક્ટર છે. તે હમણાં એમની ઓપીડીમાં એમના કામસર તેઓ હોસ્પિટલ ગયા. એવા જ મારા સાથી મિત્ર ડાયરેક્ટર ડૉક્ટર મનીષભાઈ પણ, કે જેઓ નામાંકિત સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, એ આપણી વચ્ચે હમણાં હતા અને તેમના હોસ્પિટલ એમના ઓપીડીમાં ગયા. તો તેમજ આ પ્રિન્સિપાલ શ્રી, વાઇસ પ્રિન્સિપાલ શ્રી, એજ્યુકેશન પ્રોફેસર મિત્રો અને વાલા વિદ્યાર્થી મિત્રો, અશોકભાઈ મારા મિત્રએ બહુ સરસ ટૂંકમાં બધા મુદ્દા આવરી લીધા. મારે ખાલી બે જ વાત આપને કહેવી છે કે અત્યારે કોઈને કેરિયર બનાવવી હોય, કોઈને ગ્રેજ્યુએટ થવું હોય કે પોતાનો ધંધો કરવો હોય, આપણે જરા જરા મગજમાં ડાટા ફિક્સ કરી લેવો જોઈએ કે કોઈ પણ ડેન્ટલ બીડીએસ થાય કે એન્જિનિયર બને તો એને એવરેજ ખર્ચો 20થી 25 લાખનો કરે ત્યારે એને આ ડિગ્રી હાંસલ થાય. એ વસ્તુ આપણે જામનગરમાં બેઠા બેઠા આપણા ઘરના રોટલા ખાય અને આવા સુંદર મજાના પ્રિમાઇસીસમાં, આવી સુંદર સુંદર મજાની ટીચિંગ સ્ટ્રીપમાં આપણે કેટલા રૂપિયામાં આપણી ડિગ્રી હાંસલ કરી લેશું એ આપણા માટે ગૌરવની વાત છે. અને બીજું કે જેમ અશોકભાઈએ વાત કરી એ પ્રમાણે કે કોઈ પણ ગ્રેજ્યુએટ થાય, અત્યારે એક જાણીતા આપણા એનાલિસિસ, ડાટા એનાલિસિસ કરનાર આપણા તજજ્ઞ છે ભારતના, જેમને મોટું નામ છે, એને હમણાં એક ડાટા કર્યો હતો કે જામનગરમાં જે આખા ઇન્ડિયામાં જે ગ્રેજ્યુએટ થાય છે એને 15થી 20 હજારના પગારમાં આખી કેરિયર એની પૂરી કરી નાખે છે, 20-25 લાખ.
પુરાણા પહેરવેશ પહેર્યા કાન કડલા કાબલિયું.
Please make yourself for the oath. હું ઈશ્વરની સાક્ષીએ તથા ઉપસ્થિત જન સમુદાયની હાજરીમાં શપથ ગ્રહણ કરું છું કે હું સમગ્ર માનવ જાતિની પ્રેમ, કરુણા અને સન્માનપૂર્વક અધિકારોનું જતન કરીશ અને ફરજ દરમિયાન વ્યક્તિના રંગભેદ
અને કહેવાય છે ને, પાક વગરની ધરતી શા કામની, ફળ વગરનું વૃક્ષ શા કામનું, તેમ.